ઘોડિયાના ઘડતર બોલે છે. મિત્રો, આમાં પડવા જવાની જરૂર ન હોય. પેલો મદ્રાસો જ મા બાપ છે. ગીરાથી મદ્રાસો ચાલુ થઈ ગયો છે. પણ અત્યારે હમણાં એક બેન મારી પાસે, મને કે મારે હાવ ભળતું નથી. મેં કે તકલીફ શું છે? મને કે બાપુ વાડીએ આવું નથી, જેવો ભારો એટલે આમ ઘા કરું ને ત્યાં તો મારી હાવ નકરા એ ગાયરું હરા પદ્ય તારી ગોસપાક પાડ પીટીએ તને ખ્વાજા લીએ નભાઈ વાલા મોઈન કેટલું બોલે બાપુ, કાંઈક એનું કરો. મેં કીધું હું તો શું કરું કે છા કરું, મર જાવે તો મેં ક્યાં કરું, તારી દોરાત કરતો નથી. કીધું મેં એક કામ કરો બેન, પાણીની બોટલ લઈ આવો. એ પાણીની બોટલ ઉતારીને દીધી, દમ કરી. મને કે આનું શું કરવાનું? મેં કીધું જ્યારે તમારે હાવ બોલવાનું ચાલુ કરે ત્યારે પાણીનો ઘૂંટડો ભરી લેવાનો. જોજો પાણીનો ઘૂંટડો ઉતારતા નહીં, નકર પેટમાં અગન થાય, અને કાઢતા નહીં, નકર તમે મરી જાઓ. મને કે એવું છે? મેં કીધું આ પાવર વાળું છે, ઉતારશો તો અગન થાય છે પેટમાં અને કાઢશો તો મરી જાઓ. તો મને કે શું કરું? મેં હાવ બોલે ત્યાં લગી ઘૂંટડો ભરી રાખવાનો. એ પાણીની બોટલ લઈને ગયા ને હજી તો ગયા ને તરત ઓલા હાવ ચાલુ થઈ ગયા. ક્યાં ગઈ હતી ને આમ ને તેમને પૂછ્યા વગર બહાર જાસ ને બોલીએ સીધી જ હેઠો બેન ઘૂંટડો જ ભરી લીધો. ઘૂંટડો ભરીને આમ કરીને બે ગયા. હું મોટું ચડાવીને મટા મગ ફેર્યા છે, બોલ ને કાંઈ. એ ઘડીક વાર બોલી તો થાકી ગઈ. એકલા એકલા બેટિંગ કેમ કરું દડા વગરનું? દડા વગર થોડું બેટ હલાવાય, થાકી જાય ને હાથ. હામો દડો હોય તો બેટ હાલે, હામો બોલ તો કે હતો નહીં. ઘડીકમાં ફીણ આવી ગયા. એક દિન બીજો ત્રીજો દિન કે તું મારી દીકરી ને હું તારી માં કોણે રહીશ. એ ત્રીજે દી બેન આવ્યા, મને કે બાપુ આ પાણીમાં તો પાવર છે, મોઢામાં ભરી રાખ્યું ને મારા હાવ ડાયા થઈ ગયા. હા, મને દીકરીની કોણે રાખે. મને કે હવે આ પાણીનું શું કરવું? મેં એવો બનાવો બને તે પાછો ઘૂંટડો ભરી લેવો. એટલે દીકરીઓ આવું પાણી ઘરમાં રાખજો, આવું કાંઈક થાય ને તે બેન. મજાની વાત એ છે કે ઘરમાં કરોડોની કમાણી હોય અને જો હંપ ન હોય, મોહબત ન હોય. માં ફાતમા એકવાર મોલા અલી પાસે જિંદગીમાં એકવાર વસ્તુ માંગી કે આજ મને દાડમ લઈ આવી દો. જોજે આને સંસાર કહેવાય, આને પરિવાર કહેવાય. અને મોલા અલી બજારની માલિકા નીકળી ગયા, બજારમાં દાડમ મળ્યું નહીં. તમામ બગીચા રખડી લીધા, ક્યાંય દાડમ ન મળ્યું. અને એક બગીચાની માલિકા એક જ દાડમ હતો. અને માન મહા મુસીબતે મોલા અલી, કારણ કે અલીએ કીધું હતું કે જેથી નબીના ઘરેથી આવ્યા છે તેથી આજ ફાતમાએ કાંઈ માંગ્યું નથી. પણ ફાતમા માં ફાતમાને તાવ હતો, થોડોક બુખાર હતો, અને દાડમ મંગાવ્યું. મોલા અલી હાથમાં લઈને આયલા આવે કે અમે ગરીબ માણસ હામો મળ્યો અને ગરીબ માણસ એને અરજ કરી કે અલી, હું આ ત્રણ દીથી દાડમ ગોતું છું, મારો છોકરો બીમાર છે, દાડમ ક્યાંય ન જડ્યું, તમારા હાથમાં જોઈ ગયો. એ જોઈ ગયો કહેતો તો અલીએ દાંત કાઢતા કાઢતા દાડમ મને દઈ દીધું.
અને દાડમ એને દઈ દીધો. અને દાડમ વગરના જ્યાં મૌલા અલી ઘરમાં પગ મૂક્યો ને, અને તેથી કહેવાય છે કે નિકામાંથી આવ્યા તેદુ ના કોઈ દી રાજી નહોતા થયા, એવામાં ફાતમા રાજી થયા અને દાંત કાઢ્યા અને કીધું કે અલી. અને અલી સમજી ગયા, કારણ કે આકાએ કીધું છે કે અના મદીનતુલ ઇલ્મ વ અલી બાબુહા, હું ઇલ્મનો શહેર છું તો અલી દરવાજો છે. માં ફાતમા સમજી ગયા, અલી સમજી ગયા. વાત કઈ હતી કે અલી તમે જે દાડમ લાવ્યા હોત ને એની જે મને ખુશી થાત ને એના કરતા તમે જો ગરીબના છોકરાને દઈ દીધું ને મને અનહદ ખુશી છે કે અલ્લાહે મારી નિકામાં મને આવો સોહર આપ્યો છે. અને અત્યારે ખટારો ઉતારીને આવ્યો હોય ને ઘીરે કોણ નો લઈ ગયો હોય, વાડીલાલ નો કોણ નો જાય ત્યાં બાપને ફોન જાય. તમે કહેતા હતા ને કે તું કે છે એમ કરશે, આ કાંઈ કરતો નથી. પણ કહેવાનો મતલબ કે ઇસ્લામની અંદર ઇલ્મની જરૂર છે. તમારા દીકરા દીકરીઓને ઈ ઇલ્મ આપો અને દીકરીને એવી તૈયાર કરો, ભલે હું કહું છું ગમે એટલું ભણાવો, ગમે એટલું પઢાવો, પણ એને સામે ઘીરે મોકલવી છે. હમણાં મારા બુઝુર્ગ બહુ સારી વાત કરી કે દીકરી સામે ઘીરે જાય ને, અને સામે ઘીરે જાય ને દીકરીમાં, દીકરી તો અનમોલ વસ્તુ જો, દીકરી પાસે એક વિજ્ઞાન છે કે ચટણી, મીઠું, ધાણા જીરું, હળદર, આ તમામ વસ્તુ બધી નોખી નોખી, હાડું ભાઈ નહીં, હાળો બનાવી નહીં, માસિયાઈ નહીં, મામા ફૂઈના નહીં, કોઈ હગા નહીં, પણ તપેલીમાં બધા એને ભેગા કરી નાખે અને એક રસ કરી નાખે ને પછી નો ધાણા જીરું નોખવું પડે, નો હળદર નોખવી પડે, નો મીઠું નોખવું પડે, નો મરચું નોખવું પડે, નો પાણી નોખવું પડે, કાંઈ ન પડે. એમ દેરનો સ્વભાવ કદાચ તીખો હોય, જેઠનો સ્વભાવ ખારો હોય, ઘડી ઘડીમાં હાવ પીરી ધમક થઈ જતી હોય, પણ બધાને જો હપાઈ રાખે એવું ઇલ્મ દીકરીમાં હોય ને એ સંસાર કોઈ દી વિખાય નહીં. પણ વાત એ કરતો તો કે વલીઓ હિન્દુસ્તાનમાં આવ્યા શું કામ? વલીઓ હિન્દુસ્તાનમાં આવવાનું કારણ શું? મને સવાલ કર્યો કે બાદશાહ ઇસ્લામ ફેલાયો, તમામ બાદશાહોએ આવી આવીને ઇસ્લામ ફેલાયો. મેં કીધું ભલા મણા, જો તમામ બાદશાહ ઇસ્લામ ફેલાયો હોત તો તો અમે કોક દી ઔરંગઝેબની નિયાઝ કરત, કોક દી અમે બહાદુર શાહ જફરની છઠ્ઠી કરત, કોક દી અમે કોકની નિયાઝ કરત ને અમારી માયુ બહેનો કોક દી મુમતાજના નામનો ફાતિયો દેત કે તાજમહેલમાં ઉતી. પણ આ અમારા ઇસ્લામમાં કોઈ દી નથી આવ્યું. અરે જેને મુસલમાન બનાવ્યા છે ને અમે એના ફાતિયા દઈ છીએ. દાદા મદાર, ખ્વાજા ગરીબે નવાઝ, શાહરુખ શાહ પીર, ગોસપાકની ઓલાદ, અરે અનગિનત ઓલીઓ જે આવ્યા છે ને સિલસિલે મદારિયા, કાદરિયા, ચિશ્તિયા, સોરવર્દિયા, નકશબંદિયા, બરકાતિયા, રઝવિયા, જેટલા જેટલા બુઝુર્ગો આ દુનિયામાં આવ્યા છે, હિન્દુસ્તાનમાં આવ્યા છે ને, એના અમે ફાતિયા દઈ છે ભાઈ. બાદશાહ તો એની હુકુમત કરતા, એનું રાજ કરતા હતા, એનું કામ ઈ કરતા હતા. પણ વલીઓએ તો પેટ ઉપર પથ્થર બાંધી અને દીની ઇસ્લામ ફેલાયો છે. કેમ ફેલાયો છે એની તમને એક વાત કરું, આઘું નથી જવું, ધોરાજીની માલિકા હાલો. ધોરાજી નામ સાંભળ્યું છે? ખ્વાજા મકબુદ્દીન શેરાની નામ સાંભળ્યું? ઈ ખ્વાજા મકબુદ્દીન શેરાની હયાતી જિંદગીમાં કોઈ મુસલમાન સલામ નતો કરતા ભાઈ. ફકીરને ન બોલાવે મુસલમાન, એ પહેલેથી આવ્યું. હાલમાં અતારામ મસ્જિદમાં જાય ને, મૌલાના હોય, ઇમામ દરજાનો નાયબ રસૂલ છે, મારો પોતાનો અનુભવ છે. મસ્જિદમાં જાય ને ત્યાં મૌલાના આમ કે નામ કરા, આપણને તક માથું મારશે હમણાં સલામ કરો. પછી પૂછે કેવા છો? એટલે મોમીન છે, કાફીર હોય તો આવ્યામાં. તેથી ફકીરને કોઈ નહોતું બોલાવતું, આજે નથી બોલાવતું. એમ ફકીર બધાના હકમાં દુઆ કરતો હોય, પેટ માથે પથ્થર બાંધે. નદી બજારની માલિપા આઠ દીના વાણા વાઈ ગયા, ખ્વાજા મકબુદ્દીન શેરાની ખાધું નથી, કોઈ કઈ દીધું નથી. અલ્લાહની બારગાહમાં હાથ ઉઠાવીને કીધું કે અલ્લાહ, હાથ તો કઈક નફસે મારા મારવાનું કઈક દઈ દે તરી. આઠ દીના વાણા વાઈ ગયા. એ તેથી નદી બજાર કહે ને, એ નદી હતી, નદી બજાર નહોતી, એમાં તરબૂચની ખેતી થતી. અને ખ્વાજા મકબુદ્દીન શેરાની અંદર ગયા અને તરબૂચ હતા, એ તરબૂચ તરબૂચ હાથમાં લીધું, એ ડીટીએથી તૂટે ન તૂટે ત્યાં તો ખયાલ બગદાદ નો આવ્યો કે પીરાને પી દસ્તકી રોશન જમીર, એના બાપ અબુલ મુસા જંગી એને સફરજન તરતું આવતું તું અને ખાઈને કેટલા વર્ષો સુધી કફારો ભોગ્યો. તો હું તો નો અદના ગુલામ છું, ચરણોની રજ છું, મારાથી કોઈની માલિકીનું તરબૂચ ન ખવાય, આ તો કોકની માલિકીનું છે. આ મુસલમાન, આ વતનની વફાદારી કોકનું છે, મારાથી ન લેવાય. અને તરબૂચ મૂકી દીધું, ડીટીએથી ન તોડ્યું. પણ વાડીની બહાર નીકળ્યા ને ત્યાં તો છિલકા પડ્યા, કોક તરબૂચ ખાઈ ગયેલું અને છિલકા પડ્યા. ખ્વાજા મકબુદ્દીન શેરાની એમ થયું કે આમાંથી કોઈ માલ લઈ લીધો, એનો હક વયો ગયો છે, હવે છિલકો તો હું લઈ શકું. અને ચૂહવા મીંડ્યા, મોઢામાં નાખીને જ્યાં ચૂહતા હતા એ વાડીનો પટેલ ત્રણ દીથી ચોરની તલાશમાં હતો કે આજ મળી જાય તો એની ખેર નથી, કેદુનો જડતો નથી. અને વાડીના પટેલના હાથમાં કુંડલિયાની લાકડી હતી. એને એમ થયું કે આગળથી જાય ને તો એ ગાંડો ભાગી જશે, પાગલ ભાગશે, એટલે પાછળથી જઈને વાર કરવા દે. ખ્વાજા મકબુદ્દીન શેરાનીનું ઉઘાડું માથું, ખંભે ગોદડી, મોઢામાં છિલકું અને પાછળથી બેથળ ભરીને કુંડલીએ લાકડી મારી, એ માથું ફાટી ગયું અને ધક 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 લોહીની નદી વહી. અને કહેવાય છે કે ગોદડી, પોતાનો જબ્બો બધુંય લાલ ચોળ જેવું થઈ ગયું, પોતે આખા રંગાઈ ગયા. અને પાછું વળી અને દાંત કાઢીને કીધું કે વારે વાહ પટેલ, એ તું તો ભાગ્યશાળી છો, તે મને રંગી દીધો, તું તો બહુ ખિસખિસમત છો, તું ભાગ્યશાળી છો ભલામણા, તે મને રંગી દીધો, જા દુઆ કરું મારો અલ્લાહ તને રંગી દે.
જા દુઆ કરું, મારો અલ્લાહ તને રંગી દે. જે આમ કહેવાનું થયું ને ત્યાં તો પટેલે લાકડી મૂકીને પગમાં પડીને કીધું કે અશહદુ લા ઇલાહા ઇલ્લલ્લાહ અશહદુ અન્ના મુહમ્મદન રસૂલુલ્લાહ સલ્લલ્લાહુ તઆલા અલૈહિ વસલ્લમ. કલમો પડીને મુસલમાન બની ગયો. નિગાહે વલી મેં વો તાસીર દેખી, બદલતી હજારો કી તકદીર દેખી.